લાલભાઈ, Kirti Patel ઘણા આ તો ખજૂર છે.
નો
આની પેલા હજી હમણાં આની પેલાનું નામ નથી લેતો આમાં કોલમાં.
અને સમજો, આપણે શું કરવાનું છે લાલભાઈ, ખબર હે?
હા હા.
હવે ચોખ્ખું કહેવાનું છે કે જો તારા મેટર બંધ કરાવી હોય ને તો તું અમને આટલા રૂપિયા દે, અમારા મહેન અમારા અમારા ગરીબોના ઘર બનાવવા છે ઈ પૈસેથી.
નમસ્કાર મિત્રો, Kirti Patel અને લાલા આહિરનો એક કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે Kirti Patel અને લાલા આહિર અને ઘણા બધા વ્યક્તિઓ સામે કોન્ફરન્સમાં વાત ચાલી રહી છે અને કહી રહી છે કે ખજૂરભાઈ પાસે પૈસા લેવા છે અને તે પૈસાથી આપણે ઘર બનાવીશું તેવું તે કહી રહી હતી અને કહી રહી હતી કે રાજદીપસિંહ રીબડા પાસે પણ તેમણે પૈસા લીધા હતા, જે લેતી દેતી થતી હતી તેના માટે તેમણે સમાધાન માટે પૈસા લીધા હતા અને એમને સમાધાન Kirti Patel કહી રહી છે કે ખજૂરભાઈને કરવું હોય તો આટલા પૈસા આપવા પડશે તેવું તે કહી રહી છે. તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો.
લાલભાઈ, Kirti Patel ઘણા આ તો ખજૂર છે.
નો
આની પેલા હજી હમણાં આની પેલાનું નામ નથી લેતો આમાં કોલમાં.
અને સમજો, આપણે શું કરવાનું છે લાલભાઈ, ખબર હે?
હા હા.
હવે ચોખ્ખું કહેવાનું છે કે જો તારા મેટર બંધ કરાવી હોય ને તો તું અમને આટલા રૂપિયા દે, અમારા મહેન અમારા અમારા ગરીબોના ઘર બનાવવા છે ઈ પૈસેથી. શું કરવું છે લાલભાઈ?
બરોબર બરોબર.
આ રાજદીપ રીબડા વાળું જયારે હતું ને,
હા હા, જો હું એ જ વાત કરું છું.
હમ.
રાજદીપ રીબડા વાળાનું જયારે હતું ને ત્યારે હું પાછી નથી પડી. રાજદીપ રીબડા હારે હું સમાધાન કરવાય નથી ગઈ. રાજદીપ રીબડા મારા ગુરુજી પાસે આવ્યો તો રાજદીપ રીબડાએ અનુરુચિએ જયારે કીધું કે બેન બા સમજો, તમારું જે કઈ પણ લેતી દેતી છે એ અમે પૂરી કરી દેવી છે, તમે કાલથી કોઈ જાતનું લાઈવ કરતા નહીં.
નહીં.
મારે પંદર લાખ રૂપિયાનું લેતી દેતી હતી, ઈ મારી લેતી દેતી રાતોરાત પૂરી કરી અને મેં ઈ પૂરું કર્યું.
હમ.
બોલો.